મિત્રો, આજના વિડીયોમાં આપણે ચાર પાવરફુલ વસ્તુઓ વિશે વાત કરીશું અને આ ચારેય પાવરફુલ વસ્તુને આપણે કઈ રીતે ખાવી જોઈએ અને સાથે કેટલી માત્રામાં ખાવી જોઈએ અને આ વસ્તુનું સેવન કરવાથી આપણને શું શું ફાયદા થવાના છે તેના વિશે આપણે ડિટેલમાં વાત કરીશું. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા નંબરની વસ્તુ છે બદામ. આપણી ઘરે આપણા દાદી અથવા તો નાની આપણને દરરોજ કહેતા હતા કે સવારે ભૂખ્યા પેટે દરરોજ તમારે પલાળેલી બદામ ખાવી જોઈએ. અને આપણા દાદી અને નાની આ વાત આપણને જણાવતા હોય તો તેમાં કંઈક તો આપણા શરીરને ઉપયોગી વસ્તુ હોય. જો તમે પલાળેલી બદામનું નિયમિત સેવન કરો તો તેનાથી તમારું બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને આપણને વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીમાં આપણને ઘણી મદદ કરે છે. બદામની અંદર antioxidant, vitamin E, fibre, protein, magnesium અને મેંગેનીઝ જેવા પોષક તત્વો હોય છે. હવે વાત કરીએ બદામ ખાવાથી આપણા શરીરને કયા કયા ફાયદા મળે છે. તે તમારા વધેલા બ્લડ પ્રેશરને નિયંત્રણ કરવામાં તમારી મદદ કરે છે અને સાથે જ તમારા કોલેસ્ટ્રોલને નિયંત્રણ રાખવામાં તમારી મદદ કરે છે. આપણા શરીરમાં જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય તેને ઘટાડવાનું કાર્ય કરે છે અને જે સારું કોલેસ્ટ્રોલ હોય તેને વધારવાનું કાર્ય કરે છે. આ ખરાબ કોલેસ્ટ્રોલ પાછળનું મુખ્ય કારણ હોય તો તે છે આપણું જીવન ધોરણ. અત્યારે આપણે જે બહારના જંક ફૂડ એટલે કે ફાસ્ટ ફૂડ ખાતા હોઈએ તે બહારના ખોરાકમાં ઉપયોગમાં લેવાતું તેલ, જેમ કે સમોસા, ઘૂઘરા, પકોડા, આવી બધી વસ્તુમાં જે તેલ વપરાતું હોય તે આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. કારણ કે આ બધા લોકો એકને એક તેલ વારંવાર ઝાઝીવાર ગરમ કરતા હોય છે અને ફરી પાછું તેમાં જ તે ખોરાક તળતા હોય છે અને તેવી વસ્તુ ખાવાથી આપણા શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ વધે છે અને જેના પરિણામે હૃદયને લગતી સમસ્યાઓ અને ખરાબ કોલેસ્ટ્રોલ થવા પાછળ આવી બધી વસ્તુ મુખ્ય હોય છે. અને જો તમે રેગ્યુલર પલાળેલી બદામ ખાવ છો તો આ ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરવામાં તમારી મદદ કરે છે અને ધીમે ધીમે તમે તમારા ખરાબ કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડી શકો છો. બદામ આપણને વજન ઘટાડવામાં ઘણી મદદગાર છે, કારણ કે તેમાં પ્રોટીન અને ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે અને તેમાં હેલ્ધી ફેટ્સ હોય છે. તેઓ તમને સંપૂર્ણ અને સંતુષ્ટ અનુભવવામાં અને તમારી બ્લડ શુગરને નિયંત્રણ કરવામાં પણ મદદ કરી શકે છે, જેથી તમને ભૂખ ઓછી લાગે છે અને તમે ઓછો ખોરાક ખાવાનું પસંદ કરો છો. પલાળેલી બદામ ખાવા માટે તેને આખી રાત પલાળ્યા પછી પાણી કાઢી લ્યો અને બદામની છાલ ઉતારીને પછી બદામનું સેવન કરવું યોગ્ય રીત છે.
તમે દરરોજ છ થી દસ પલાળેલી બદામ ખાઈ શકો છો. આ બદામ તમને વધુ પડતી કેલેરી લીધા વિના બદામના ફાયદા મેળવવામાં મદદ કરી શકે છે. બીજા નંબરની વસ્તુ આવે છે અખરોટ. મિત્રો, અખરોટ ખાવાના ફાયદા વિશે વાત કરીએ તો અખરોટ એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં, લોહીના ગંઠાવાનું જોખમ ઘટાડવામાં અને ધમનીના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરી શકે છે. અખરોટમાં ઓમેગા થ્રી અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે, જે જ્ઞાનાત્મક કાર્યને સુધારવામાં અને મગજને નુકસાનથી બચાવવામાં મદદ કરી શકે છે. અધ્યયનોએ બતાવ્યું છે કે જે લોકો અખરોટ ખાય છે તેમને ચોક્કસ કેન્સર થવાનું જોખમ ઓછું હોય છે. અખરોટ ભૂખને નિયંત્રણ કરવામાં અને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. અખરોટમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે તમારા આંતરડામાં સારા બેક્ટેરિયાની સંખ્યા વધારવામાં મદદ કરી શકે છે. અખરોટ મગજના સ્વાસ્થ્ય માટે સારા છે, કારણ કે તેમાં omega three fatty acid, antioxidants અને અન્ય સંયોજનો છે જે જ્ઞાનાત્મક કાર્યમાં મદદ કરે છે. તમારે દિવસમાં કેટલી અખરોટ ખાવી જોઈએ તે ખૂબ જ મહત્વની વસ્તુ છે. તમે દરરોજ લગભગ ચારથી પાંચ અખરોટ ખાઈ શકો છો. આ ચારથી પાંચ અખરોટ તમારા કેલેરીના સેવનને ઓવરલોડ કર્યા વિના પોષક તત્વોની નોંધપાત્ર માત્રા પૂરી પાડે છે. હવે વાત કરીએ અખરોટ ખાવાની રીત વિશે. પલાળેલા અખરોટ પચવામાં સરળ હોય છે અને પલાળેલા અખરોટમાં પોષક તત્વોનું શોષણ વધુ સારું હોય છે. અખરોટને આખી રાત પાણીમાં પલાળીને રાખવાના અને પછી તમારે અખરોટને સવારે ખાવાના છે. તેનાથી આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. ત્રીજા નંબરના ખોરાકમાં તલ આવે છે. આયુર્વેદની દ્રષ્ટિએ તલને ઔષધિ ગણવામાં આવે છે. તલને લઈને અત્યાર સુધીમાં ઘણા બધા રિસર્ચો થયા છે, એટલે કે અભ્યાસો કરવામાં આવ્યા છે. એમાં એવી વાત સામે આવી છે, જો સવારે ઉઠીને ખાલી પેટે જો તલનું સેવન કરવામાં આવે તો તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તલના બીજ કોલેસ્ટ્રોલને અને બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરી શકે છે. તલના બીજમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, મેંગેનીઝ, ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તલના બીજમાં બળતરા વિરોધી સંયોજનો હોય છે. તલના બીજ બ્લડ ગ્લુકોઝ નિયંત્રણમાં મદદ કરી શકે છે. તલનું તેલ માથાની ચામડીમાં રક્ત પરિભ્રમણને સુધારી શકે છે, જે વાળના વિકાસને પ્રોત્સાહન આપી શકે છે. તલના બીજમાં ફાઇબર અને અસંતૃપ્ત ફેટી એસિડ હોય છે, જે કબજિયાતમાં મદદ કરી શકે છે. તલના બીજમાં કોપર હોય છે, જે લાલ રક્તકણો બનાવવામાં મદદ કરે છે.
અને રોગ પ્રતિકારક શક્તિને ટેકો આપે છે. તલના બીજ છોડ આધારિત પ્રોટીનનો સારો સ્ત્રોત છે. તલના બીજમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. તમે તલને ઘણી રીતે ખાઈ શકો છો, જેમાં તેને સલાડ ઉપર છંટકાવ કરો, તલને દૂધમાં ઉમેરીને ખાઈ શકો છો અથવા તો રાત્રે પલાળીને સવારે ખાઈ શકો છો. તમે તલના લાડુ, તલની ચીકી, ગોળ સાથે પણ તલને ખાઈ શકો છો. ચોથા નંબરની વસ્તુ આવે છે કિસમિસ. કિસમિસ ખાવાના પાંચ મહત્વના ફાયદા છે, જે ફાયદામાં પ્રથમ ફાયદો છે પાચનમાં સુધારો. કિસમિસમાં ફાઇબરની માત્રા વધુ હોય છે, જે પાચન અને કબજિયાતમાં મદદ કરે છે. હાડકાના સ્વાસ્થ્યમાં સુધારો. કિસમિસમાં કેલ્શિયમ અને બોરોનનું પ્રમાણ વધુ હોય છે, જે હાડકાની ઘનતા વધારવામાં મદદ કરે છે અને ઓસ્ટિયોપોરોસિસનું જોખમ ઘટાડે છે. દ્રષ્ટિ સુધારે છે. કિસમિસમાં વિટામિન સી અને પોલીફેનોલ્સ જેવા એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આંખોને નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. રોગ પ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે. કિસમિસમાં વિટામિન અને એન્ટીઓક્સિડન્ટની માત્રા વધુ હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. બ્લડ શુગરના નિયંત્રણમાં સુધારો. કિસમિસમાં રહેલ કુદરતી શર્કરા લોહીના પ્રવાહમાં ધીમે ધીમે છોડવામાં આવે છે, જે બ્લડ શુગરના સ્પાઇક્સને રોકવામાં મદદ કરે છે. કિસમિસ ખાવાની શ્રેષ્ઠ રીત: કિસમિસને આખી રાત પાણીમાં પલાળી રાખો, જે તેના ફાઇબરની સામગ્રીને વધારે છે અને તેને પચવામાં સરળ બનાવે છે. ચાલીસથી એંસી ગ્રામ કિસમિસનું દૈનિક સેવન સામાન્ય રીતે તંદુરસ્ત માનવામાં આવે છે, જો કે તે તમારા વ્યક્તિગત સંજોગોને આધારે તે માપ બદલાઈ શકે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.